નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં આજે આપણે પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના વિશેની વાત કરીશું. તો પીએમ વિશ્વકર્મા યોજના મિત્રો શું છે, કોણ તેનો લાભ લઈ શકે, સરકાર દ્વારા ટૂલકીટ ખરીદવા માટે કેટલી સહાય આપવામાં આવે છે, તેમજ તમારે ધંધો કરવો હોય તો મિત્રો સરકાર દ્વારા કેટલી લોન આપવામાં આવે છે, તેની તમામ માહિતી આ વિડીયોમાં આજે આપણે મેળવીશું. જો મિત્રો તમારે વધારે માહિતી જોઈતી હોય તો તમે તમારા જિલ્લાના જિલ્લા ઉદ્યોગ કેન્દ્રનો પણ સંપર્ક કરી શકો છો. પીએમ વિશ્વકર્મા યોજના મિત્રો પારંપરિક શિલ્પકારો અને કારીગરોને સહાયતા માટેની પ્રધાનમંત્રી દ્વારા શરૂ કરવામાં આવેલી આ યોજના છે, જેની અંદર મિત્રો 18 પારંપરિક વ્યવસાયો સામેલ કરેલ છે, જેની અંદર સરકાર દ્વારા સહાય અને મિત્રો લોન આપવામાં આવે છે. તો કોણ આ યોજનાનો લાભ લઈ શકે, એટલે કે કયા કયા શિલ્પકારો અને કારીગરો છે જે આ યોજનાનો લાભ લઈ શકે? તો સુથારી કામ સાથે સંકળાયેલ વ્યક્તિ લાભ લઈ શકે છે મિત્રો. દરજી કામ સાથે સંકળાયેલ વ્યક્તિ, લુહાર એટલે કે લુહારી કામ કરતો વ્યક્તિ, નાવ બનાવનાર વ્યક્તિ જે કામ કરતો હોય તે પણ લાભ લઈ શકે છે. અસ્ત્ર બનાવનાર વ્યક્તિ, તાળું બનાવનાર, હથોડો અને ટૂલકીટ બનાવનાર કારીગર પણ લાભ લઈ શકે છે. સોનાર એટલે કે સોની પણ આ યોજનાનો મિત્રો લાભ લઈ શકે છે. કુંભાર એટલે કે માટીકામનું જે કામ કરતો હોય તે વ્યક્તિ, મોચીકામ, કડિયાકામ, મૂર્તિકાર, પથ્થર અને જે કોતરણી કામ કરતો હોય તે વ્યક્તિ પણ આ યોજનાનો લાભ લઈ શકે. ટોપલી, ચટાઈ અથવા તો સાવરણી બનાવનાર વ્યક્તિ, નાઈ અથવા તો વાળંદ, ફૂલહાર બનાવનાર વ્યક્તિ, ધોબી, માછલીની જાળ બનાવનાર અને પારંપરિક ઢીંગલી અને રમકડા બનાવનાર વ્યક્તિ પણ મિત્રો આ યોજનાનો લાભ લઈ શકે. ઉપરોક્ત પ્રકારના મિત્રો કોઈ પણ કારીગર હોય અને જો તેને આ યોજનાનો લાભ લેવો હોય તો તે મિત્રો પીએમ વિશ્વકર્મા યોજનાની અંદર લાભ લઈ શકે. સરકારમાં મિત્રો તાજેતરમાં માનવ ગરિમા યોજના અને માનવ કલ્યાણ યોજનાને સંયુક્ત બનાવી અને ફક્ત માનવ કલ્યાણ યોજના ચાલુ રાખવામાં આવેલ છે અને મિત્રો માનવ ગરિમા યોજના બંધ કરેલ છે. તો હવે તમારે જો મિત્રો આમાંથી કોઈ પણ યોજનાનો લાભ લેવો હોય તો તે તમારે પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના મારફતે મિત્રો લેવાનો રહેશે. પીએમ વિશ્વકર્મા યોજના, આ યોજના માટે સરકાર દ્વારા મિત્રો લાભાર્થીને તાલીમ આપવામાં આવે છે અને આ તાલીમ માટે મિત્રો સરકાર દ્વારા 500 રૂપિયા લેખે દરરોજના સ્ટાઇફંડ પણ આપવામાં આવે છે. ધારો કે તમને કોઈ પણ વ્યવસાય માટે મિત્રો 10 દિવસની તાલીમ આપે છે તો તેના માટે તમને મિત્રો દરરોજના 500 રૂપિયા લેખે 5000 રૂપિયા સ્ટાઇફંડ પણ મળવાપાત્ર થશે. તો તમને તાલીમ પણ આપવામાં આવશે અને તેના માટે મિત્રો સ્ટાઇફંડ પણ આપવામાં આવશે અને આ તાલીમના અંતે મિત્રો લાભાર્થીને પ્રમાણપત્ર આપવામાં આવશે.
તાલીમ પૂર્ણ થયા બાદ મિત્રો લાભાર્થીના ખાતામાં 15,000 રૂપિયાની સહાય એ ટૂલકીટ ખરીદવા માટે મિત્રો આપવામાં આવશે. એટલે કે તમે જે વ્યવસાયને લક્ષી તાલીમ લીધી હોય તેની મિત્રો ટૂલકીટ ખરીદવા માટે તમને 15,000 રૂપિયા તમારા ડીબીટીના માધ્યમથી મિત્રો સરકાર એ લાભાર્થીના ખાતામાં જમા કરાવશે. અને પ્રમાણપત્રના આધારે મિત્રો લાભાર્થી છે એ બેંક પાસેથી સસ્તા વ્યાજ દરે લોન પણ લઈ શકશે. તમને મિત્રો એક પ્રમાણપત્ર આપવામાં આવશે. આ પ્રમાણપત્રના આધારે તમે તમારા નજીકની બેંકમાં જઈ અને મિત્રો લોન પણ લઈ શકો. પ્રથમ તબક્કાની અંદર મિત્રો તમને 1 લાખ સુધીની લોન વ્યવસાય કરવા માટે આપવામાં આવશે. ત્યારબાદ જો તમારે મિત્રો વધારે રૂપિયાની જરૂર હોય તો તમે 2 લાખ સુધીની લોન પણ લઈ શકો છો. તે પણ માત્ર મિત્રો 5% સાદા વ્યાજના દરે તમને આપવામાં આવશે. તો પ્રથમ તમને મિત્રો 1 લાખની લોન આપવામાં આવશે. ત્યારબાદ તમારે વધારે જરૂરિયાત હોય તો તમને 2 લાખ સુધીની લોન પણ આ યોજનાની અંદર મિત્રો મળી શકે છે. હવે ઓનલાઈન અરજી કરતી વખતે તમારે કયા કયા કાગળોની જરૂર પડશે? સૌપ્રથમ તો મિત્રો તમારે એક આધાર કાર્ડની જરૂર પડશે, રેશન કાર્ડ, આધાર કાર્ડ સાથે લિંક હોય તેવો એક મોબાઈલ નંબર, બેંક ખાતાની વિગત કે જેની અંદર પૈસા જમા થાય. તો આટલી વિગતો તમારે ઓનલાઈન અરજી કરવા માટે મિત્રો જરૂર પડશે. અને પરિવારમાંથી કોઈ પણ એક વ્યક્તિને લાભ મળશે. એટલે કે મિત્રો રેશન કાર્ડમાં તમારે જે નામ હોય તેમાંથી કોઈ પણ એક વ્યક્તિને આ યોજનાનો લાભ મળશે. અને મિત્રો તમે કોઈ પણ એક વ્યવસાય માટે આ લાભ લઈ શકો છો. આ યોજનાની જો તમારે મિત્રો વધુ માહિતી મેળવવી હોય તો તમે તમારા જિલ્લાના જિલ્લા ઉદ્યોગ કેન્દ્રનો સંપર્ક કરી શકો છો. આ યોજના મિત્રો જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર મારફતે અમલીકરણ છે, તો તમે જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાંથી વધારે માહિતી મેળવી શકો છો.